અને આજનો અમારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે છે દિવાળી, તો બધાને હેપી દિવાળી.
દિવાળી.
હેપી દિવાળી.
તમને તમને અને તમારા પરિવારને બધાને હેપી દિવાળી. અને તમે બી આ નવા વર્ષની અંદર અમારી ફેમિલી જેમ ખુશ રહે છે એવી રીતના બધાની ફેમિલી ખુશ રહે, બધા સબસ્ક્રાઈબરની ફેમિલી ખુશ રહે એવી એવા અમારા આશીર્વાદ.
એવા આશીર્વાદ, આશીર્વાદ.
અને આજે છે ને અમારા છોકરાઓના ઘણા દિવસથી ઈચ્છા હતી કે મમ્મી રંગોલી બનાવીએ, રંગોલી બનાવીએ.
વધારે તો આને, હા, જેન્સુડીને આને ઈચ્છા હતી રંગોલી બનાવવાની, સૌમ્યને બી ઈચ્છા હતી.
હા, એટલે અમે હમ તો અમે છે ને છોકરા તો અમે છોકરાઓને લીધે બનાવતા નતા, પણ છોકરાઓએ એમને પ્રોમિસ કર્યું કે મમ્મી તું બનાવીશ પછી બગાડીએ નહીં, એટલે મેં બનાવવાની હા સ્ટાર્ટ કરીએ છીએ હવે.
નહીં, એટલા માટે અમે બનાવીએ છીએ રંગોલી.
હમ નહીં જેન્સી, હવે સીધા બેસે તો બનાવો. બધું જો અત્યારથી ચાલુ કરી દીધું.
જો જો જો,
હમ તો પહેલા છે ને આપણે ગણપતિ બાપ્પાથી સ્ટાર્ટિંગ કરીશું. જો બેટા, ઇયરબડ્સ લાકડી લઈ જાય, એક નાની લાકડી
રંગોલીનું કામ તો ફટાફટ થઈ રહ્યું છે ને મને એમ કે બહુ વાર લાગશે, પણ આ તો ફટાફટ થાય છે.
આ તું જયંતિ એરબટ લાકડી
જો
જા, લાકડી લઈ જાય.
નથી.
છન્નીથી ફટાફટ અને તો પાડી દીધા ગણપતિ દાદા તો દોરાઈ ગયા. જો, વાવ, મસ્ત બનાયા.
હા, દોરાઈ ગઈ. આ લાય બેટા, છે ને આ લાકડી લાય.
શું
તો જો આ છન્નીથી પાડી દીધા ફટાફટ. ભાઈ કેના મને કે છે કેટલી વાર લાગશે, કેટલી વાર
હમ
કેટલી વાર લાગશે?
લાગશે, બહુ વાર લાગશે ની. જો આ થઈ ગયા ગણપતિ બાપ્પા, બતાવી દો નજીકથી.
કસ કશી વાર ના લાગે,
રેડી રેડી દાદા,
હમ
દાદા રેડી.
કશી વાર ના લાગે.
હમ હવે આપણે
આ જેન્સી તો કેટલી ખુશ થઈ છે.
હવે આપણે છે ને
આઈ સારું ગઈ
દીવા
હમ
દીવો
પેલો તુલસીનો ક્યારો,
દીવો પાડીશું.
અને પછી તુલસીનો ક્યાં
એમાં લીલો કલર આવશે.
ક્યારો
હા,
તુલસીનો ઉપર લીલો આવશે. આ આમાં કયું આવશે?
હીરો ચાલુ કરે આપણે પાંચ મિનિટ થઈ ગયા, તો પાંચ મિનિટમાં પૂરું કરી દીધું.
હમ તો
હે,
તમને ના ખબર પડે આ બધું. અમે પેલા બહુ કર્યું આવું બધું.
બનાવતા તમે લોકો?
હા, બનાવતા હતા.
મસ્ત બની ગઈ, જોરદાર.
હમ જો હવે કાલે બીજી બનાવીશું.
હમ શુભ લાભ.
કાલે તુલસીનો ક્યારો છે ને બનાવ.
તુલસીનો ક્યારો કાલે બનાવીશ એમ?
હમ
તુલસીનો ક્યારો કાલે.
એ લોકોને તો નવાઈ લાગી, મમ્મા તને આવું બધું કઈથી આવડે?
હા, સૌમ્ય, સોમી શું કહેતો મમ્મા? તું
લાય બેટા, પીછી લાય,
શું?
મમ્મા કઈથી શીખી લાવી છે?
બીકી બાઈ મોડી.
ભીખી બાજુ નાનપણથી શીખી લાવી મમ્મા.
લાય તો કઈ કરું.
ભીખી બાજુથી શીખી લાવી છે તો નાનપણથી. એટલે મમ્મા તું તો નાનપણથી શીખી લાવી છે એમ કે.
હવે કૂતરાને કોણ હાચવશે?
જેન્સી, રાણી તારા આચારી પર છે બેટા.
જો રાણી બગાડી જ નાખશે.
હું નહીં હાથ
રાણી જો ઉપર ચડી ગઈ તો મારું પતી ગયું કામ.
ફરીથી બનાવજો.
જા જા, હવે ફરીથી બનાવજો વાડા.
અમે બે જ બનાવી લઈશું.
જેન્સી, તું શું કરું છું? બગાડું છું? પછી કાલથી કહેશો ને તોય નહીં બનાવું.
મમ્મી પછી નહીં બનાવી આપો કાલથી.
હમ
પકડતી નથી.
ના, પીછેથી બેટા બધું વિખે.
આવું બધું જ કરતેલી મમ્મી તો.
શું કરતી હતી મમ્મી?
કઈ બેટા, શું કરતી હતી
જુગાડ કરે બધા. અરે તો
તારા
લા હું કર લો.
બધા હાથથી બાથથી પૂરા. હવે જો, આ મારી નાનપણની બધી ટ્રીકો છે.
નાનપણની ટ્રીકો તમારી.
લાઈ પણ હું કર લો.
હા, નાનપણમાં મગજ કેવું હોય,
પણ મને એમ કહી નહીં ફાવે, પણ સારું બની ગયું.
ઇમ્પોસિબલ વસ્તુ છે, મને ના ફાવે.
બની ગયું, બની ગયું એમ બકા, સારું બની ગયું.
તારે જો આ બધું યુઝ કરતા આવડે તમને?
ના,
જો થઈ ગઈ ડિઝાઇન શોર્ટકટ.
જોરદાર જોરદાર, મસ્ત મસ્ત, શોર્ટકટ સારો છે.
હમ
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 હવે એ વખતે કઈ છન્ની બન્ની મળતી નહીં, તો આવું ઢાંકણા બાકણા લઈને બે જઈએ.
ના, નથી મળતી. સારું છે, સારું છે કોન્સેપ્ટ.
આકી ચુકી બનાવી, આકી ચુકી બનાવી મમ્મી તો.
હે, કઈ ના ના યાર,
આકી ચુકી આ શું?
જો તો બોલવો ના કારીગર જતા રહેશે, ઊભા છે હું ઊભો
આકી
અરે અધૂરી રહેશે બકારે યાર આપણે યાર, કારીગર જતા રહે તો પ્રોબ્લેમ થશે આપણે.
ઊંઘવા જતી રહી. કારીગર ઊંઘી જાય ભાઈ, આ તો કારીગર મગજ જતું રહેતું. હા,
આ તો આકી ચુકી બનાવી.
નહીં બનાવી, ડિઝાઇન પાડી જો, આમ ના આમ જો તારા
હમ
પીછી રહી ગઈ આપણી.
અહીં કેના તો કલર લઈને બેહી રહ્યા હોત, મમ્મી એને આ બનાવવા લાગી હોત તો.
મારે આમાં જ મૂકી દીધેલા કલર અમે ડબ્બો મેં તો લાઈન તે અંદર જ મૂકી દીધેલો.
કઈ હા, પેલા કબાટમાં ઘાલ દીધેલો બાર, હે ને,
હા,
બાના પછી બોલાય લાવો. જો બા કહેશે
ये क्या कर दिया आपने?
હમ
અરે હિરલ, સરપ્રાઈઝ એમ કે છે બા.
છોકરાઓ બોલાવી લાવશે બાને. અમારા બાને છે ને આવું બધું બહુ ગમે. પણ બાના બિચારા આયા, પણ બા કે મને આવું નહીં ફાવે, તું રેવા દે એવું ને.
બા શું કે તું રહેવા દે એમ.
હમ ના, આવું તો મને ના ફાવે કે.
હમ
એટલે મને સુરેખાબા ગયા અંદર. ખસ ચાલશે ને આવું
ચાલશે ચાલશે.
થોડુંક તો ચાલે ભાઈ, આપણે પ્રોફેશનલ નહીં રંગોલી વાળા. ખસ જેન્સી.
અરે ખસ, એને ગોળ ગોળ ફરીને કરવા દે બરાબર યાર.
હમ પછી આના પૈસા લઈશું. હા,
દસ રૂપિયા આપી દો હે.
જય હેડ. હવે દસ રૂપિયા કોણ બનાવે આપે તમને?
જો એક બે ત્રણ, ત્રણ બનાવી.
હમ
ખાલી ખબર કેટલી ટાઈમ થયો? પંદર જ મિનિટ.
તો પંદર મિનિટ બનાવી,
પંદર મિનિટમાં તે આટલી સારી બનાવી દીધી. થોડુંક અડધો કલાક બેઠી હોત તો યાર મસ્ત બનાવત.
પણ તોય નહીં સરસ બની ગયો.
સરસ બની ગઈ. જેનસી, કેવી બનાવી મમ્માએ? સરસ બની.
બુદ્ધિના પૈસા છે, બુદ્ધિ.
બુદ્ધિના પૈસા એમ.
હમ
પણ દિવાળી છે એટલે આવું તો કંઈક કરવું પડે.
હમ હવે છોકરાઓનું મન વધારે હતું તો મેં
વર્ષમાં એકવાર તો બનાવતા હોય યાર.
સરસ બની.
બનાવી.
હે ને માસી?
આ છોકરાઓ મસ્ત બનાવીને
બસ બની.
સરસ સરસ,
મસ્ત ના બની મમ્મી?
તો મેં બજારમાં જ જાય
હા, છોકરાઓને લીધે અને બની બી બહુ જ મસ્ત બની છે ની રંગોલી.
મસ્ત બની, મસ્ત બની.
હમ તો બોલા, શું કેવું?
મને એમ કે
મલ્ટી ટેલેન્ટેડ નહીં આપણે?
મલ્ટીટાસ્કિંગ, મલ્ટી ટેલેન્ટેડ બધું જ તમારામાં છે.
કરતા નથી,
બધા ગુણ નહીં
બધા ગુણ
બનાવતા નથી,
તો તો કહો તમે કયા મહાદેવને પૂજવા ગયેલા?
આવડે છે બધું.
વગરની
તો અમાર જેવા મળ્યા.
હે ભાઈ, આવડે છે બધું
બોલો.
બધું આવડે.
પણ બનાવવું નહીં હોતું.
હમ
હમ પણ જો આજે બનાવી દીધી ને, લો બનાવી દીધી ને જો.
હમ ઊંઘવું જરૂરી છે એમને.
હમ
ઊંઘ આવી જાય ભાઈ, એક દોઢ એક વાગે ને એટલે એમને ઊંઘ આવી જાય.
હા,
ના, સ્ટાફને બધા કે બધા નાસ્તા તમે ઘેર જ બનાવો છો કે અમે તો બધા બજારમાંથી લાવીએ કે તો અમને તો ના ફાવે યાર, બધા વર્ષોથી અમારે તો ઘેર જ બનાવે.
એમ કે હું તો ઘેર જ બને કઈ.
તમે એમ ના કહો, અમારે કેદારેશ્વર મહાદેવનું મંદિર છે ને, તો હું જતો તો ગોરોમાં ગઈ એટલે મને આવું મળે. હમ અને અમારે
સારી બને.
આપણે તો
જેન્સી વિચાર કરતી થઈ કે શું વિચારું છું બેટા,
એ એમાં કે પપ્પા મમ્મીએ ક્યારે શીખી લાવી કે નાની હતી તો આવું બનાવતી હતી એમ કે છે.
આ બધા વિચારમાં પડી ગયા હે ને બેટા? નહીં, હવે એક મહેરબાની કરજો જેન્સી, રંગોલી ના બગાડતા.
એ તો બેસી ગઈ, એ જ બેસવાની છે, આચા બેસી ગઈ છે.
હા, હમ એવું છે?
હા,
હમ અહીં બેસી રહીશ.
સૌમ્ય અને જો જેન જેન્સી જેન્સી કહું કાયનનું ધ્યાન રાખશે અને સૌમ્ય રાવીનું ધ્યાન રાખશે.
બોલ સૌમ્ય, સાચવશો ને હવે રાવીનું? મમ્મીએ કેટલી મહેનત કરી. હમ
બહુ નહીં કરે, ખાલી પંદર મિનિટ કરી એટલે બહુ
આ શું કે પપ્પા
પણ પંદર મિનિટ બી
બહુ ક્રેડિટ લેવાની જરૂર
આ કે
એવું નહીં, પંદર મિનિટ બી બુદ્ધિના પૈસા જોઈએ.
નથી. હા, પંદર મિનિટ.
તાર મમ્મી શું કે,
આમ
ખાવું
તાર મમ્મી શું કે
ફટફટ બનાવવાનું તો ડિઝાઇન કઈ રીતના બનાવવાની શોર્ટકટમાં એ અમને જ ખબર.
એ હિરલ,
આ હા
તાર સૌમ્ય તાર સૌમ્ય શું કે નાની હતી તાર બનાવતી હતી એમ કે
હા, આ મારું છે ને સૌમ્યા, નાનપણનું શેતાની દિમાગ છે અમારું. એ બેટા, અત્યારે તો તમે કશું નહીં કરી બેટા.
કેવી બને બેટા? મમ્મા કેવી બને? સાચું બોલ, મસ્ત બનાવી.
ખાવું
હા, એટલી વારમાં ભૂખ લાગી
લે
ખાવું.
ગઈ.
અલે અલા, પપ્પા કે આ મમ્મી બધું શીખીને આવી છે કે?
ભૂખ લાગી ગઈ
તો તાર દાદાને તો બોલાય.
મને એવું પૂછતા હતા, બે છોરા એવું પૂછતા હતા.
હમ
દાદા તો આડા પડી ગયા, ઊભું તો ના, દાદા ઉભા જ નહીં થાય, દાદા થાક
દાદા બોલાય છે, દાદા બોલાય જલ્દી.
દાદુ જી બોલાવે.
લાગી.
તો જેન્સી, હવે હું જાઉં છું ઊંઘવા,
કોના ભાઈ? હે ભાઈ, તો અમારે
નહીં
તારા હાચવાની મારી રંગોલી.
બાલાસિનોરમાં પટેલ વાળા તો ઘેર જ નાસ્તા થાય.
હા, હમ
મમ્મી ખાવું છે, ખાવું છે.
ખાવું છે? લો, હવે બીજું ખાવાનું પિક્ચર આવ્યું.
ફ્રૂટ ના લેતા આવું?
મેગી બનાવી આપો, મેગી
ના,
ના, મેગી નહીં, કાલે ખાધી હતી
આપો, મેગી
મેગી નહીં.
એટલે આજે નહીં.
મેગી.
આટલું બધું ખાવાનું ઘરમાં છે, મેગી કેવી ખાવાની?
હવે બીજું, હવે તો રાત્રે તો છે ને અમારા છોકરાઓનો ભંડાર ખુલશે અન્ન પેલું ગણતરી વગરનો દારૂ ખાવાનો.
દારૂ ખાવાનો
હે બેટા?
આજે ના,
બે ત્રણ દિવસ તો ઘણી ઘણી એક એક બબે પેકેટ હાલતો હતો. હવે આજે તો હવે યાર
હમ
આજે આપી દેવાનું.
ફૂલ લાયસન્સ જો જો જો
એનું રી અને અને એનું રીઝન શું છે કે તમે હોવ ના હોવ, બે દિવસ તો તમારે રજા એટલે તમે ફોડાવો, બાકી છોકરાઓ જોડે એક જણ તો બેસેલું જોઈએ જ,
જોઈએ જોઈએ.
તું એક
જો કશું થાય તો.
અરે એક આવું કાલ નતું માનસી પર થોડું
હા,
પછી કે રાત્રે
તો
માનસી બે ને માનસી પર આમ કરી દીધી.
સરપ્રાઈઝ આલીશું, કે રાત્રે સરપ્રાઈઝ આલીશ.
હવે સરપ્રાઈઝ તો એમને જ અમે આલીશું, દારૂખાનું બતાવીશું, કેમ કે એમને તો બિચારા દેખ્યું જ નહીં કે દારૂખાનું શું લાયા.
અમે આપીશું, અમે આપીશું, મસ્ત મસ્ત આપીશું.
એ અમે છુપાઈને રાખ્યું છે. એ સરપ્રાઈઝ તમને સાંજે
એટલે મૂકી ના ટાંકમાં
મને ખબર જ છે.
મળશે. નથી ખબર તને બી, તમને નથી માર્યા પર છે, પણ કે શું લાયા છે શું નહીં એ બધું આપણે સાંજે તમને બતાવીશું.
માર્યા પર
હા, તો ચાલો, અહીં ગાડી હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને ગરમી બી અત્યારે બહુ જ લાગે છે, એટલે હવે અહીંયા પૂર્ણ વિરામ લાવીએ છીએ.
બતાવજો.
હવે તમને સાંજનું તમને બતાવીશું બ્લોગમાં. બજારમાં થોડુંક કામ છે તો જઈએ, પણ આવો ભાવિન, તમે કઈ જાવ છો?
હો, ઓટો મારવા.
તું ઊભા રહો, ઊભા રહો, મારે થોડું કામ છે બજારમાં, કામ છે મારા.
તાર કઈ કામ છે
પછી કાલે તો તમે છો નહીં, કાલ તો બેંક તમારી ચાલુ છે, તો ચાલો મને લઈ જાઓ બજારમાં, કામ છે થોડું મારે એટલે.
બજારમાં? હા યાર, આવીએ તો પછી અમે ફ્રી જ છું.
હમ તું સૌમ્ય રામ સાયકલ ફેરવ.
ના.
હા, સાયકલ ફેરવ બેટા તું. હું ને પપ્પા જઈને આવીએ. હા બેટા, હા ને શું ના જાય, સાયકલ ફેરવ હેડ.
ના.
કેરોસીન ડાયો છોકરો છે મારો.
તો ચાલો બજારમાં જઈને આવીએ. હમ બાય. હમ ચાલો, બહાર તો કાઢો બાઈક.
ઉતરો બેટા.
ચલો, હું આવી ગઈ. હા, સારું, બાર હું આવી ગઈ, એક જ મિનિટ. તો ચાલો બજારમાં જઈને આવીએ, થોડું કામ છે એટલે. પતા હે કાલ તો ભાવિનભાઈ હાથમાં આવવાના નહીં, નહીં ભાવિન પટેલ હાથમાં જ નહીં આવવાના કાલે, એટલે અત્યારે જઈ આવીએ.
હમ ચલો ચલો ચલો.
ચાલો રાનુ, તારે આવું છે? તો ભાવિન જો આ દિવાળી લીધે જો તો ફટાકડાની દુકાને કેટલી બધી ભીડ છે. હે હા, દરેક દુકાનમાં છે ફટાકડાની દરેક દુકાન, ખાવા પીવાથી માંડી.
ફટાકડાની દુકાને, દરેક દુકાનમાં ભીડ. આ જો આ દાબેલી જો,
અને આ દાબેલી વાળા જો આપણા ફેમસ બાલાસિનોરના, કેટલી બધી ભીડ છે. તો અમારે આવું નહોતું પણ પેટ્રોલ પુરવા માટે આયા, એટલે તહેવારને લીધે ફૂલ પેટ્રોલ તો રાખો. મરચું ઉડ્યું હતું જો, મસાલા એ ઉડ્યા નહીં.
આ ભાઈ જો તો ખરી, આ કોઈ દુકાન ખાલી નથી.
હા, કોઈ જ દુકાન ખાલી ના દેખાય.
લાગે દિવાળી છે બાલાસિનોરની.
હમ તો ઘરથી બસ સ્ટેન્ડ સુધી આયા પણ એટલી બધી ભીડ છે ને,
દિવાળી જેવું લાગે ને.
જબ્બર. હા હા, બજારમાં નીકળીએ તો જ દેખાય દિવાળી જેવું, બહાર તો કશું ના, ઘરમાં કશું જ ના લાગે.
બાર મહિનાનો હિન્દુઓનો સૌથી મોટો એક તહેવાર.
હા, અને ટ્રાફિક બી ફૂલ છે નહીં, ટ્રાફિક બી ફૂલ છે.
હે, બાર મહિનાનો એક જ તહેવાર ના
હા, આપણે મોટા મોટો તહેવાર આપણો દિવાળી.
તો પછી યાર દરેક જણ હોય, કોઈ પરદેશમાં ગયું હોય ને તો પણ દિવાળીમાં તો પોતાના ઘરે મા બાપ જોડે આવે જ.
હમ હા હા, આવે જ આવે જ.
એટલા મને ટ્રાફિક.
હમ.
હમ બસ સ્ટેન્ડથી બી અમે આગળ નીકળી ગયા, Balasinorના બસ સ્ટેન્ડથી બી આગળ નીકળી ગયા, તો બી હજુ ભીડ તો એન્ડ આવતો જ નહીં. અને આટલી બધી ભીડમાં અલ્લા બૂટવાળાને થઈ જો હતું. તો પેટ્રોલ પુરાવા માટે ઊભા રહ્યા છે ભાવે. અને અહીંયા બી એટલી બધી ભીડ છે ને, બહુ જ ભીડ છે. અને આટલે બધે છે આવું પડ્યું. અને રાનું શિયાળો આવ્યો એટલે હવે સ્વેટરો આવી ગયા.
હજુ કઈ આવશે?
જો આ ઠંડી નહીં લાગતી આપણા ત્યાં તો લાગે છે. જો સ્વેટર બી આવી ગયા.
હમ.
હે સ્વેટરનું, હા મારે આવીને છે ને ઊંટ દેખાયું, ઊંટ.
હા, રાવીને ઊંટ દેખાય. હા બેટા, ઊંટ ઊંટ, હા ઊંટ.
તો ભાઈ આગળ છે ને પેલું શાક માર્કેટ આવે ને, એટલે ઊભું રાખજો.
હા, કેમ?
તો મારે છે ને સેવસર બનાવી છે. પપ્પાએ મને કીધું કે સેવસર આજે હિરલ બનાવજે, તો મારે શાક લેવાનું છે, તો આપણે શાક બી લઈ લઈએ.
હા, ઓકે.
હમ અને અહીંયા તો જો બાપરે, ભીડ જ ભીડ. કપડાની દુકાનમાં આજે કેમ દિવાળીના દિવસે આટલી બધી ભીડ ભાઈ?
બેસતા વર્ષના દિવસે પહેરવા માટે, બેસતા વર્ષના નવા વર્ષના દિવસે પહેરવા માટે, કારણ કે અમુક જે મિડલ ક્લાસ પબ્લિક હોય ને, એ લોકો જનરલી દિવાળી પર બોનસની રાહ જોતા હોય, તો આજે એ લોકો શેઠે બોનસ આપશે,
હે શું? હા હા હા, બરાબર, સાચી વાત છે. એ લોકોને પેલો ડેરીનો અમુક ડેરીનો પગાર થાય કે અમુકનો જોબ કરતા હોય તો બિચારા એ લોકોને તો જ્યારે પગાર થાય ત્યારે જ એમની દિવાળી થાય ને.
ડેરીનો પગાર, હા, એટલે એ લોકો આજે ખરીદી કરી છે.
બરાબર. હા, એટલે આજે ખરીદી, આજે વધારે ભીડ છે. જો દિવાળી દિવસે કેટલી બધી ભીડ છે. અને બી કપડાની દુકાનમાં ને દારૂખાનામાં જ છે.
હમ.
આપણે તો શું, આપણે તો મહિનો મહિનો પહેલાંનું બધું આપણી શોપિંગ બે મહિના પહેલાંની પૂરી થઈ જાય અને કપડાં આવી જાય ને દારૂખાનું આવી ગયું. હવે આ લોકોને તો હવે આ શાક માર્કેટ આવી ગયું. શાક માર્કેટ સહેજ ઊભું રાખજો તો શાક લઈ લો. હા ચાલો. હમ તો શાકવાળાને તો એ કેટલી બધી ભીડ છે નહીં? હમ
જોબ ઠંડા પડી જવું
તો આપણું Balasinorનું મેઇન બજાર નહીં ભાઈ, અહીંયા જ વધારે ભીડ હોય. જો તો ખરા. અને આપણે અંદર કેમ આવ્યા બજારમાં અંદર? અહીંયા તો બહુ ટ્રાફિક હશે ને? હે,
ઘડિયાળ લેવી
ઘડિયાળ લેવા માટે, બરાબર. તે શું થયું તું તો?
પાવર કેમ ગઈ?
બરાબર. આપણું Balasinorનું મેઇન બજાર છે અને એમાં એટલું બધું ટ્રાફિક છે અને એમાં હવે મને લઈને આવ્યા છે. જઈ મારે આવું નહોતું તો જ આયા આપણે. નહીં ઊભા થઈ ગયા ઘડિયાળ લેવા માટે.